શહેરના પ્રસિદ્ધ જગન્નાથ મંદિરના પરિસર અને રથયાત્રાના રૂટને આધુનિક સ્વરૂપ આપવા માટેનું ડેવલપમેન્ટ કાર્ય જોરશોરથી ચાલુ છે. વીસ કરોડના અંદાજિત ખર્ચે થતી આ કામગીરીનું પ્રથમ તબક્કો વીસ જૂન પહેલા પૂર્ણ કરવાની શક્યતા છે. jagganathmadir પ્લાઝા વિસ્તારના વિકાસ સાથે સાથે રથયાત્રા માર્ગના સુંદર અને સુવિધાભર રૂપાંતરણ માટે તંત્ર દ્વારા તૈયારી તેજ થઈ ગઈ છે. રથયાત્રાના કેન્દ્ર બિંદુ એવા સેન્ટ્રલ વ્રજની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે દરવાજાની બાજુમાં કામગીરીની પણ હવે પૂર્ણતાની નજીક પહોંચી ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સંબંધિત તંત્રો રથયાત્રા પૂર્વે સમગ્ર માર્ગે સુનિયોજિત બનાવવા માટે કામગીરીમાં લાગેલા છે. શ્રદ્ધાળુઓને સુવિધાયુક્ત માહોલ મળે અને રથયાત્રા દરમિયાન ટ્રાફિક અને ભીડ વ્યવસ્થિત રીતે નિયંત્રણ રહે તે હેતુથી પ્લાનિંગ કરવામાં આવ્યું છે. જગન્નાથ મંદિર પ્લાઝાનો નવો વિકાસ શ્રદ્ધાળુઓ માટે આધુનિક તીર્થ સ્થળ ભાત આપે તેવો બનશે અને એ સાથે અમદાવાદના સાંસ્કૃતિક વારસાને નવો આયામ મળશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન હેરિટેજ કમિટી દ્વારા અ, રથયાત્રા રૂટના રીડેવલપમેન્ટનું કામ આપવામાં આવ્યું હતું. આ કામ અ, અલગ અલગ ફેઝમાં કરવાનું છે, જેની કામગીરી અત્યારે ચાલુ છે. જગન્નાથ મંદિર પાસે અ, આવેલા પુલની બાજુમાં સેન્ટ્રલ વર્જનું કામ પૂર્ણતાની આરે છે. આ ઉપરાંત જગન્નાથ મંદિરની સામે એક સેન્ટ્રલ પ્લાઝા બનાવવાનું કામગીરી પણ પ્રગતિમાં છે, જેની અંદર મોટાભાગના લોકો જે દર્શનાર્થીઓ હોય છે રથયાત્રા વખતે ત્યાં આવી શકે, એકઠા એ ભેગા થઈ શકે. આ ઉપરાંત જે દરવાજો છે એ દરવાજાની આજુબાજુનું કામગીરી પણ અત્યારે પ્રગતિમાં છે, જે પણ પૂર્ણ થશે. અને રથયાત્રાનો જે રૂટ છે એનો જે પહેલો ફેઝ છે, આ પહેલા ફેઝનું કામ એટલે સેન્ટ્રલ વર્જ છે, રોડ છે, એના સાઈડના જે પેવર બ્લોક્સ છે વગેરે, ફૂટપાથ વગેરે, આ વીસમી જૂન પહેલાં આ પહેલા ફેઝનું કામ પૂર્ણ કરવાની કોર્પોરેશનની તૈયારી છે, જેથી આ વખતની જે રથયાત્રા થાય એમાં એક અ, નવા પ્રકારનો અભિગમ, નવા પ્રકારનું જે આખું જે સેટઅપ છે એ નગરજનોને જોવા માટે મળે.